રાજકોટના રેલનગરમાં આવેલ આસ્થા ચોક ખાતે ડિમોલિશન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું. ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા સલીમ કાસમ માણેક દ્વારા કરાયેલી ગેરકાયદેસર બાંધકામને દૂર કરવામાં આવ્યા હતા. સલીમ કાસમ માણેકના ઘર, ઓફિસ અને તબેલાનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. રાજકોટના રેલનગરમાં આવેલી આસ્થા ચોકડી ખાતે ડિમોલિશન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા સલીમ કાસમ માણેક દ્વારા કરાયેલ ગેરકાયદેસર બાંધકામને દૂર કરાયા હતા. સલીમ કાસમ માણેકના ઘર, ઓફિસ અને તબેલાનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. સલીમ કાસમ માણેક વિરુદ્ધ દસથી વધારે ગુના નોંધાઈ ચૂક્યા છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને તમામ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પીજીવીસીએલ સહિતના તથા એસએમસીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું.
પ્રનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, દસેક જેટલા ગુનાઓ કરનાર અસામાજિક તત્વ અ, સલીમ કાસમ માણેક, કે જેણે રેલનગર વિસ્તારમાં આરએમસી અંતર્ગતની સરકારી જગ્યામાં ગેરકાયદેસર દબાણ કરી, ઓડિયો બનાવી, તબેલો બનાવી અને અ, દબાણ કરેલું હતું અને સાથે સાથે પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ આ જ જગ્યા પર ચાલુ રાખતો હોય એવું ધ્યાન પર આવતા આરએમસી અને પીજીવીસીએલ સાથે સંકલન કરી તેનું વીજ કનેક્શન દૂર કરવાની અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
Reporter Prakash Solanki, Janadesh news, Rajkot.